નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami news channel. આજે આ એપિસોડમાં આપણે વાત કરીશું ભાજપના કાર્યકર્તાને મનની વાત. વિશ્વમાં સૌથી કોઈ મોટી રાજકીય પાર્ટી હોય તો એ ભાજપ છે, જેના હજારોની લાખો સભ્યો એમાં નોંધાયેલા છે, લાખો કાર્યકર્તાઓ પાર્ટીમાં રહીને કામ કરે છે. ભાજપમાં ત્રણ સ્તરના કાર્યકરો છે, ત્રણ સ્તરના. જ્યારે જનસંઘ હતું ઓગણીસો પંચોતેરમાં, જ્યારે કટોકટી આવી એ વખતના કાર્યકરો જે અત્યારે ઘણા બધા એમાંથી હયાત છે, ઘણા બધા. પચીસ જૂન કટોકટીનો કાળો દિવસ ભાજપ મનાવે છે અને તે દિવસે મિસાવાસીઓ જે કોઈ હતા એનું પાર્ટી દ્વારા સન્માન કરવામાં આવે છે. ઓગણીસો એંસીમાં ભાજપની સ્થાપના થઈ, એ પછી આવેલા ભાજપના કાર્યકરો તે છેક આજે બે હજાર ચોવીસ સુધીમાં સાહેબ એમની સંખ્યા હજારો અને લાખોની પાર થઈ ગઈ છે. બે હજાર વીસ પછી જે કાર્યકરો આવ્યા અને બે હજાર વીસ પહેલાંના જે કાર્યકરો હતા એ બંનેના ઘડતરમાં બહુ મોટો તફાવત છે. ઓગણીસો એંસીથી જે લોકો કામ કરતા આવે છે, અત્યારે ભાજપમાં તમે જુઓ કોઈ વીસ વર્ષથી છે, પંદર વર્ષથી, પચીસ વર્ષથી, ત્રીસ વર્ષથી, પાંત્રીસ વર્ષથી, ચાલીસ વર્ષથી પણ કોઈ કામ કરે છે સાહેબ. એ બધાનું ઘડ ઘડતર થયું છે, કાર્યકર્તા તરીકે એમનું એક નિર્માણ થયું છે. પક્ષ પ્રત્યેની એની નિષ્ઠા છે એમાં સાહેબ શંકાને કોઈ સ્થાન નથી. એમને પાર્ટી માટે થઈને બધું જ કરી છૂટ્યા છે. જે જૂના કાર્યકરો છે તે કોઈએ નોકરી છોડી દીધી, કોઈ ખેતીવાડી છોડી દીધી, કોઈ ધંધો છોડી દીધો સાહેબ, કોઈએ પોતાનો શોખ પણ છોડી દીધો. પાર્ટીને બેઠી કરવામાં, પાર્ટીને ઊભી કરવામાં, પાર્ટીને સાઉન્ડ કરવામાં સાહેબ, મજબૂત કરવામાં ભાજપના હજારો જૂના કાર્યકરોનો સિંહ ફાળો છે. આજે કાર્યકરો ક્યાં? આજે કાર્યકરોનું સ્થાન ક્યાં? એમની વાત કોઈ સાંભળતું નથી સાહેબ, ધારાસભ્યની વાત સાંભળતું નથી. હમણાં જ કચ્છના અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા લખપત જે કચ્છમાં આવેલું એક શહેર છે ત્યાં એક કંપની છે અને કંપનીના કોઈ કામદારોને છૂટા કર્યા, એના સંદર્ભમાં એને સાહેબ રાજ્યના મુખ્યમંત્રીને બે વખત રજૂઆત કરી છતાં પ્રશ્નનો ઉકેલ ન આવ્યો. એ પછી ગવર્નરને મળ્યા, રાજ્યપાલને. સાહેબ સુરતના ધારાસભ્યને પણ આવી રીતે રજૂઆતો કરી છે, અમદાવાદના પણ, અમરેલીના પણ.
ધારાસભ્યનું કોઈ સાંભળે નહીં તો કાર્યકરોની તો શું વાત કરવી એમાં? અને પ્રજા તો હાસ્યમાં ધકેલાઈ ગઈ છે. લાગવું જોઈએ ને સાહેબ, સરકાર છે એવું કોઈને કમસે કમ કાર્યકરોને તો લાગવું જોઈએ. જેટલા જૂના કાર્યકરો છે સાહેબ, એમને ક્યારેય પદની અપેક્ષા રાખી નથી, એમને ક્યારેય ટિકિટની અપેક્ષા રાખી નથી, એમને એમણે ક્યારેય કોઈ હોદ્દાની અપેક્ષા રાખી નથી સાહેબ. અપેક્ષાવિહીન કાર્યકરોની એક મોટી ફૌજ ભાજપ પાસે હોવા છતાં સાહેબ કોંગ્રેસમાંથી જ લાવ્યા બધા. શું એવું ખૂટતું હતું પાર્ટીની અંદર કે તમારે બહારથી બીજા નેતાઓને આયાત કરવા પડે? અને જૂના જે કાર્યકરો છે સાહેબ, જેને ઊભું કર્યું છે, એમને ક્યાંક જવાબદારી સોંપો, એમને ક્યાંક વહીવટમાં લાવો. એમની પાસે પોતાની એક ક્રિએટિવિટી છે, એની એની પાસે એક સૂઝ છે, પ્રજા સાથેનો એનો સંબંધ આજે પણ સાહેબ અકબંધ છે. પરંતુ એ પાર્ટીને એટલા બધા ચાહે છે સાહેબ, એટલો બધો પ્રેમ કરે છે ભાજપને કે એને ગમે તેટલો અન્યાય થશે, એની ગમે તેટલી અવગણના થશે, તોય સાહેબ એ કોઈ પાર્ટી છોડવા માટે તૈયાર નથી સાહેબ, રાજી નથી, ઈચ્છતા નથી લોકો કે પાર્ટીને અમે છોડીએ, એટલો બધો પાર્ટીને પ્રેમ કરે છે. પરંતુ સાહેબ એને હવે સાંભળવા પડશે, એને હવે પૂછવું પડશે. તમે જ્યારે ટિકિટ આપો ત્યારે એનો પણ અભિપ્રાય બહુ મહત્ત્વનો હશે. પછી કોઈ પણ ચૂંટણી હોય સાહેબ, તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, મહાનગરપાલિકાની હોય, ધારાસભ્યની હોય કે સંસદની હોય, એ કાર્યકરોનો અવાજ છે, એ અવાજ સાંભળવો પડશે. અને આ કાર્યકરોની કોઈ માગણી નથી સાહેબ, એની એક લાગણી છે. તમે કહ્યું એમ બધું કર્યું. તમે કહ્યું કે અયોધ્યામાં રામ મંદિરના દર્શન કરવા જજો, ગયા બધા. તમે કહ્યું કચ્છના સફેદ રણમાં જોવા જજો, બધા જોવા ગયા. તમે કહ્યું દીવા કરો તો બધાએ દીવા કર્યા. તમે કહ્યું થાળી વગાડો તો બધાએ થાળી વગાડી. તમારા મનની વાત સાંભળી સાહેબ દસ વર્ષ સુધી. પણ કાર્યકરોના મનની પણ એક વાત છે સાહેબ, જે લોકો ભાજપને ખૂબ નિષ્ઠાથી ચાહે છે, ખૂબ નિષ્ઠાથી સાહેબ. આજે છે એ લોકો પાર્ટીની અંદર, આજે એમને કોઈ હોદ્દો મળે કે ન મળે, કોઈ જવાબદારી સોંપી હોય કે ન સોંપી હોય, આજે સાહેબ એવા હજારો કાર્યકરો છે ને એ નિષ્ઠાથી કામ કરે છે ને, એટલે આખો ઈમલો જ્યાં ઊભો છે ને એ બધું એ જૂના કાર્યકરોના ખભે ઊભા છે સાહેબ. અને એમની લાગણી છે, એમની માગણી નથી સાહેબ, એમની પણ લાગણી હોય છે, એમની પણ એક અપેક્ષા હોય છે સાહેબ. એને પણ હવે પૂછવાનો સમય આવી ગયો છે. કાર્યકરોને પણ એની પીઠ થાબડીને એમને કરેલા કામને બિરદાવવાનો હવે એક આ સમય આવી ગયો છે. ક્યારેક સમય મળે ત્યારે, પાણી તો માથા પરથી વહી રહ્યું છે, પણ સમય મળે ત્યારે સાહેબ ક્યારેક આ જૂના કાર્યકર્તાઓને સાંભળજો. તમે નથી જાણતા ને એવું ઘણું બધું તમને જાણવાનું પણ એમાંથી મળશે. કારણ કે પાર્ટીની અંદર એ લોકોએ પ્રાણ પૂર્યા છે અને પાર્ટી માટે થઈને એ લોકો બધું જ કરી છૂટવા તૈયાર છે. અસ્તુ. તમને મારો એપિસોડ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અસ્તુ.